Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે પહેલું ચેપ્ટર ગણ એટલે કે સેટ વિશે આપણે આગળ જોઈશું. હવે સેટ વિશે તમને અગિયારમા ધોરણમાં પણ ભણેલા છો અને સેકન્ડરીમાં નવમા દસમામાં પણ થોડું ઘણી તમને માહિતી છે, તો આપણે ઝડપથી એની થિયરી જોઈ લઈએ. એકદમ સિમ્પલ છે, મજા આવશે. ગણ, તો ગણ છે એ એક અવ્યાખ્યાયિત પદ છે. હવે અવ્યાખ્યાયિત પદ એટલે શું? તો ધારો કે આપણે વર્તુળ હોય તો વર્તુળની કોઈ ચોક્કસ વ્યાખ્યા આપી શકીએ, ત્રિકોણ હોય તો ત્રિકોણની ચોક્કસ વ્યાખ્યા આપી શકીએ. ફિઝિક્સમાં જુઓ તો બળ હોય, વેગ હોય, પ્રવેગ હોય, તો એવી રાશિ હોય એની વ્યાખ્યા આપી શકાય કે આને બળ કહેવાય, આને વેગ કહેવાય. આપણે મેથ્સમાં જોઈએ તો સમતલના કોઈ ચોક્કસ બિંદુથી અચળ અંતરે આવેલા તમામ બિંદુઓના ગણને વર્તુળ કહેવાય. આ સમતલ લઈ લે તો સમતલના કોઈ ચોક્કસ બિંદુથી અચળ અંતરે આવેલા બિંદુઓના ગણને વર્તુળ કહેવાય અને આ અચળ અંતરને એની ત્રિજ્યા કહેવાય, આ ચોક્કસ બિંદુને એનું કેન્દ્ર કહેવાય. આમ એની વ્યાખ્યા આપી શકાય કે આને આ કહેવાય. એની જેમ આ કોઈ પણ ઘટક હોય તો એને ગણ કહેવાય એવું કહી શકાય નહીં, એટલે કે ગણ અવ્યાખ્યાયિત પદ છે. એની કોઈ ચોક્કસ વ્યાખ્યા આપી શકાતી નથી કે આને જ ગણ કહેવાય. ચોક્કસ વસ્તુઓનો સમૂહ હોય એને ગણ કહેવાય. ગણના સંકેતમાં કઈ રીતે દર્શાવાય? તો કેપિટલ એ છે, કેપિટલ બી, કેપિટલ સી અથવા X, Y, Z, alpha, beta, gamma વગેરે વગેરે. તો આને કેપિટલ અક્ષરોમાં બને ત્યાં સુધી દર્શાવાય. પછી આલ્ફા, બીટા, ગેમા જેવા સિમ્બોલ વાપરો તો પણ ચાલે. એક ઉદાહરણ લઈએ તો ધારો કે હું ગણ એ લખું તો એ બરાબર A comma B comma C, આ એક ગણ મેં લખેલો છગડિયા કૌંસમાં અને એની યાદીની રીતે લખો કહેવાય. તો આમાં જે એ છે એ ગણ દર્શાવે છે અને અંદર છે એના ઘટકો, જે આ ઘટક છે અથવા તો એને સભ્યો કહેવાય. અંદર છે એના એના ઘટકો કહેવાય ને બહાર છે એ આપણો ગણ દર્શાવે. ને બને ત્યાં સુધી ઘટકોને સ્મોલ લેટરમાં દર્શાવવાના અને અંદર સ્મોલ લેટરમાં એટલે કે એબીસી એવું જ હોય તેવું જરૂરી નથી, આંકડા પણ હોઈ શકે, કોઈના નામ પણ હોઈ શકે. એટલે આમ જોવા જઈએ તો ઘટક પણ અવ્યાખ્યાયિત છે, એમાં કોણ આવી શકે એ નક્કી કરી શકાય નહીં. પણ આ ગણ ન હોય તો એના ઘટકો એ, બી, સી, કદાચ કોઈ એવો ગણ હોય પ્લસ માઇનસ, કોઈ એનું નામ હોય રામ, શ્યામ, આવા પણ હોઈ શકે. એક એક્ઝામ્પલ લઈ લે, બી બરાબર પ્લસ માઇનસ મલ્ટિપ્લિકેશન ડિવિઝન, આવા પણ ગણ હોઈ શકે. તો અંદર પ્લસ હોઈ શકે, માઇનસ હોઈ શકે, કોઈ આંકડા હોઈ શકે, કોઈ નામ હોઈ શકે, અંગ્રેજી મૂળાક્ષર હોઈ શકે, એટલે કોઈ પણ અંદર હોય અને એના ઘટકો કહેવાય અથવા સભ્યો કહેવાય, પણ એ પણ કેવું છે? અવ્યાખ્યાયિત પદ છે. અંદર કોણ હોઈ શકે એવું નક્કી કરી શકાય નહીં. એના પછી જોઈએ તો ગણને દર્શાવવાની રીતો. હમણાં મેં તમને કીધું કે યાદીની રીત. તો ગણને દર્શાવવા માટેની બે રીત છે, એક યાદીની રીત અને એક ગુણધર્મ રીત. તો એમાં પહેલી રીત જોઈએ યાદીની રીત, એટલે કે લિસ્ટિંગ મેથડ. એમાં કોઈ પણ ગણ હોય એને છગડીયા કૌંસમાં દર્શાવાય, અંદરના ઘટકો હોય એને અલ્પવિરામ દ્વારા છૂટા પાડવામાં આવે અને અંતિમ ઘટક હોય એના પછી અલ્પવિરામ મુકાતું નથી. એક્ઝામ્પલ તરીકે A is equal to one two three, one comma two comma three, તો થ્રી પછી કોમા નથી લખાતું, જે છેલ્લો ઘટક હોય એ એમ જ લખીને પછી છગડીયો કૌંસ પૂરો કરી દેવાનો. બીજા કોઈ એક્ઝામ્પલ લઈ લે, X is equal to minus one five zero two, છગડીયો કૌંસ પૂરો. હવે એટલા માટે કીધું કે જો અહીંયા માઇનસ વન લેખા પછી જીરો એના કરતાં મોટો જીરો કહેવાય, એનાથી મોટો ટુ કહેવાય, એનાથી મોટો ફાઈવ, પણ ગણને દર્શાવવા માટે કોઈ ક્રમનું મહત્વ નથી કે પહેલાં નાની સંખ્યા લખવી પછી મોટી સંખ્યા લખવી, ક્રમમાં લખો એનું કોઈ મહત્વ નથી, પણ એકનો એક ઘટક બે વાર નહીં લખવાનો અને કોઈ પણ ઘટ ક્રમમાં તમે ઘટકો લખી શકો. એના પછી બીજી રીત છે ગુણધર્મ રીત, પ્રોપર્ટી ફોર્મ. તો એમાં શું હોય તો આ ગણના જે સભ્યોની યાદીની રીતે લેખાય એમાં અંદરના જે ઘટકો છે એને કોઈ ચોક્કસ ગુણધર્મ દ્વારા દર્શાવી દેવાનો, એટલે કે એક્સ સચ that PX, જ્યાં પીએક્સ છે એ આ એક્સનો ગુણધર્મ, પીએક્સ છે એ એક્સનો કોઈ ગુણધર્મ હશે. એ યાદીની દરેક યાદીની રીતે લખેલા ગણને ગુણધર્મ રીતે દર્શાવી શકાય એવું જરૂરી નથી. દાખલા તરીકે વન ટુ થ્રી લખો તો આનો કોઈ ચોક્કસ ગુણધર્મ બતાવી શકો, એટલે આને કંઈ બીજી રીતે કહી શકો એમ કે ચારથી નાની પ્રાકૃતિક સંખ્યા. પણ હવે આને કેવું હોય તો મારે minus one five zero two, એને કોઈ બીજી રીતે બોલવું હોય તો શું બોલે? કંઈ ના બોલી શકાય. તો દરેક ગણ યાદીની રીતે લખો એને ગુણધર્મ રીતે રજૂ કરી શકો એવું જરૂરી નથી. ઉદાહરણ આપણે જોઈએ તો એક્સ, જ્યાં એક્સ એ પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા, તો પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા એટલે આને આપણે યાદી બનાવવું હોય તો યાદીમાં શું થાય તો વન ટુ થ્રી ફોર, પાંચથી નાની એટલે પાંચ ના આવે. તો આ ગુણધર્મ રીત છે અને આ એની યાદી છે, અને આ જે છે એ એક્સનો જે અંદર આવે એ ગુણધર્મ કહેવાય, જે આપણે અહીંયા લખો તે કે આ શરતનું પાલન કરે એવી કિંમતો લખવાની, એને ગુણ ગુણધર્મની રીતે દર્શાવેલું કહેવાય.
એના પછી થોડાક પ્રકારો જોઈ લઈએ ઝડપથી. શાંત ગણ એટલે કે ફાઇનાઇટ સેટ. તો જે ગણમાં સભ્યોની સંખ્યા ગણી શકાય એવી હોય તેવા ગણને શાંત ગણ કહેવાય. અને ટૂંકમાં કહે તો ઘટકો ગણી શકાય, અને ઘટકો અનંત હોય તો એવા ગણને અનંત ગણ કહેવાય. એટલે કે એમાં સભ્યોની સંખ્યા ગણી શકાય તેટલી ના હોય. જેવા નામ એવા જ ગુણ. એના પછી થોડાક સિમ્બોલ છે જે તમે આગળના ધોરણમાં ભણી ગયા છો અને હવે પછીના ધોરણમાં ભણવાના છે, તો એનાથી થોડાક વાકેફ થઈ જઈએ. તો પહેલો સિમ્બોલ ઇમ્પ્લાઇઝ, યાદ કરો તો આવો ઇમ્પ્લાઇઝ સિમ્બોલ કે આવેલો છે તમારે ટેન્થ સ્ટાન્ડર્ડ સુધીમાં? તો પ્રેરણમાં આવેલો છે. તો તમને પ્રેરણ, તો પ્રેરણ એટલે શરતી વિધાન, જો પી તો ક્યુ, ત્યાં અહીંયા હતો. અને જો પી તો ક્યુ, આને શરતી વિધાન નામ આપેલું હતું. પછી આપણે અગિયારમા ધોરણમાં આને નામ આપશું પ્રેરણ, ત્યાં આ સિમ્બોલ વપરાય. એટલે ટૂંકમાં કહેવા શું માંગે છે અને કહેવાય ઇમ્પ્લાઇઝ, અને જો પી તો ક્યુ, એનો અર્થ એવો થતો હોય તો એને ઇમ્પ્લાઇઝ કહેવાય. અને બે બાજુ હોય તો એને ડબલ ઇમ્પ્લાઇઝ અથવા implies and is implied by, પણ એના કરતાં ડબલ ઇમ્પ્લાઇઝ કેવું વધારે સુટેબલ લાગે. પછી આ આ સિમ્બોલ છે તો એ બિલોંગ્સ ટુ એટલે કોઈ પણ ગણનો સભ્ય હોવું. એટલે એક્ઝામ્પલ તરીકે હમણાં આપણે ગણ લખેલા હતા, એની જેવો બીજો લખ્યો વન ટુ થ્રી, તો અંદર જે છે એ એ ગણના સભ્યો છે. તો અહીંયા વન અને એ લખું તો આને અહીંયા બિલોંગ્સ ટુ લખાય કે એક છે એ એનો સભ્ય છે. પણ હું અહીંયા જીરો લખું અને અહીંયા એ લખું તો જીરો છે એ ગણમાં ક્યાંય દેખાતો નથી, એટલે જીરો છે એ ગણનો સભ્ય નથી, એટલે zero is does not belongs to A. તો આ સિમ્બોલ છે બિલોંગ્સ ટુ અને એની જેવો જ અહીંયા સિમ્બોલ છે ડઝ not belongs to. એના પછી એસપી એટલે સચ ધેટ, એટલે કે પછી ઊંધો એ છે, કેપિટલ છે પણ ઊંધો એ એટલે ફોર એવરી અથવા ફોર ઓલ, બધા જ માટે હોય એવું કહેવા માંગતા હોય તો અહીંયા ઊંધો એ કરી દેવાનો. કોઈક અસ્તિત્વ ધરાવે છે એવો શબ્દનો ક્યાં કોઈ ઉપયોગ થાય તો ઊંધો ઈ એટલે there exist. એના પછી આઈએફએફ, આ તો બહુ રેર કેસમાં યુઝ થાય છે, if and only if, આના જેવું કહેવાય, ડબલ ઇમ્પ્લાઇઝ જેવું, એટલે આના જગ્યાએ તમે તે યુઝ કરી શકો. પછી આ બધા જે છે એ આપણા નંબર સેટ જે તમે આર સુધી ભણીને આવેલા છો, દસમા ધોરણ સુધી ભણેલા છો અને આપણે અગિયારમા ધોરણમાં સી સંકર સંખ્યાગણ ભણવાનું, એના વિશે ઝડપથી એનું નામ જોઈ લઈએ. એન જે છે એ સેટ ઓફ નેચરલ નંબર કહેવાય, ઝેડ અથવા આઈ એને ઇન્ટીજર કહેવાય, એટલે એના ઉપરથી આઈ વડે દર્શાવે છે. તો સેટ ઓફ ઇન્ટીજર હોય તો એને ઝેડ વડે દર્શાવીએ છીએ. અને ક્યુ એટલે સેટ ઓફ રેશનલ નંબર, સમય સંખ્યા, આર એટલે સેટ ઓફ રિયલ નંબર અને સી એટલે સેટ ઓફ કોમ્પ્લેક્સ નંબર, એટલે એનું નામ છે સંકર સંખ્યા. આ બધા જાણીતા છે, આ તમારા માટે નવો છે સંકર સંખ્યાગણ.
અને એના વિશે આપણે હમણાં જોવાનું જ છે. આજે આપણે આ જોયું. હવે પછીના ટોપિકમાં આગળ આપણે વધશું. rypy e learning હબમાં જોડાવા બદલ આપ સૌનો આભાર. Thank you.